ઉત્પાદકો વિકાસકર્તાઓ ટેકનોલોજી પ્રદાતાઓ વેપારીઓ અને સલાહકારો માટે વન સ્ટોપ પ્લેટફોર્મ તરીકે કામ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે સુરતમાં ત્રણ દિવસીય ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપોની ત્રીજી આવૃત્તિ ચૌદ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સુરતના સરસાણા ખાતેના સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે આયોજિત કરવામાં આવ્યું છે ત્રણ દિવસ ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપોની ત્રીજી આવૃત્તિ તેર ચૌદ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સુરતના સરસાણા ખાતેના સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે આયોજિત કરવામાં આવ્યું છે જેમાં ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપોનું ગુજરાત ઉદઘાટન ગુજરાતી અભિનેતા અને ઓપેરા એનર્જી બ્રાન્ડ એમ્બેસેડર હિતિન કુમાર તેર સપ્ટેમ્બરના રોજ સવારે દસ કલાકે સુરત ચેમ્બર ઓફ એન્ડ ઇન્ડસ્ટ્રીના પ્રમુખ વિજય મેવાલાની હાજરીમાં કરવામાં આવ્યું આ પ્રસંગે સુરત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના ઉપપ્રમુખ નિખિલ મદ્રાસી દક્ષિણ ગુજરાત સોલાર એસોસિએશનના ઉપપ્રમુખ દિલીપ હીરાપરા દક્ષિણ ગુજરાત સોલાર એસોસિએશનના સેક્રેટરી કિશન ઠોમર ઈવાન્તા એનર્જી વિભાગના મેનેજિંગ ડિરેક્ટર હરદીપ ગાજપરા વિશાલ શ્રીવાસ્તવ વગેરે ઉપસ્થિત રહ્યા હતા રામ હેડ ઓફ ઓપરેશન્સ ઈવાન્તા એનર્જી અને હૈદરાબાદના મીડિયા ડે માર્કેટિંગના ડાયરેક્ટર રામ સંડલકર હાજર રહ્યા હતા ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપો નવીનીકરણ ઉર્જા ક્ષેત્રના હિસ્સેદાર જેમ કે ઉત્પાદક વિકાસ કરતા ટેકનોલોજી પ્રદાતા વેપારી અને સલાહકાર માટે વન સ્ટોપ પ્લેટફોર્મ તરીકે કામ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે જેમાં સૌર પવન હાઇડ્રોન બાયો એનર્જી કાર્બન ક્રેડિટ અને મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપો નીટ શૂન્ય ઉત્સર્જન હાંસલ કરવાના ભારત સરકારના ઉદ્દેશ્યને અને અનુરૂપ છે તેનો ઉદ્દેશ સામાન્ય વપરાશકર્તાઓમાં પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરવાના ફાયદા વિશે જાગૃતિ લાવવાનો અને એક્સપોમાં ઉદ્યોગના ખેલાડીઓને પ્રોત્સાહન આપવાનું છે ત્રણ દિવસીય એક્સપોમાં લગભગ સાત હજાર મુલાકાતીઓ આવવાની અપેક્ષા છે અને તેમાં રેડ રેન ઓપેરા એનર્જી ગૌતમ સોલાર ઓસવાલ પ્રીમિયર એનર્જી ઇવાન્ટા માઇક્રોચિક જેવા ખેલાડી સહિત સિત્તેરથી વધુ પ્રદર્શક સાતસોથી વધુ વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન કરશે આ એક્સપો નવીનીકરણીય ઉર્જા ઉદ્યોગમાં ટેકનોલોજીઓ અને ઉત્પાદનોની સંપૂર્ણ શ્રેણીનું પ્રદર્શન કરશે અને નવા વ્યવસાયિક જોડાણો શોધવા ઉદ્યોગ નિષ્ણાતો સાથે જોડાવા અને ભાવિ વ્યવસાયિક ભાગીદારો શોધવા માટે એક શ્રેષ્ઠ વન સ્ટોપ ડેસ્ટિનેશન હશે કેફી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ ઇવેન્ટનું પ્લેટિનિયમ સ્પોન્સર છે Uh, मेरा नाम राम समंदर सौंदलकर है मीडिया डे मार्केटिंग के निर्देशक थ्रूआउट इंडिया में हम मल्टीपल मीडिया मीडिया डे मार्केटिंग वर्ल्ड में और इंडिया में इंटरनेशनल एग्जीबिशन ऑर्गेनाइजर करता है इंडिया ग्रीन एनर्जी एग्जीबिशन में थर्ड एडिशन हो रहा है सेकेंड और फर्स्ट एडिशन गुजरात में हुआ था uh, सॉरी uh, बेंगलोर में होता है, बेंगलोर इंटरनेशनल एग्जीबिशन सेंटर में जिसका उद्घाटन सेंटर मिनिस्टर भगवंत खुबा सर आए थे आ, और साउथ कोरिया से यंग मैन सिटी से अपन लोग ट्वेंटी डेलीगेशन आए थे थर्ड एडिशन जो अभी यहाँ पर जो हो रहा है इसमें फिफ्टी फाइव कंपनी ने अपना पार्टिसिपेशन यहाँ पर अपना टेक्नोलॉजी लेकर आए हैं हमारी कोशिश है कि सभी इंडस्ट्रीज़ में जो निदेशक निवेशक और उद्योजकों को एक व्यासपीठ पर लेकर आना है और आ, उनके इंडस्ट्रीज़ को जो विचार परमर्श उनको एक ऐसा एक मंच उपलब्ध करने देना है कि जहाँ पर वो अपने सवालों को एक रेज कर सके और एक संगठन बन के इंडस्ट्रीज में अच्छा लेवल पे काम कर सकते इसमें सेंट्रल गवर्नमेंट के पी एम स्कीम के थ्रू रिनोबल एनर्जी में जो कोई रिनोबल एनर्जी का कोई उपलब्ध ये कर रहा है यूज़ कर रहा है तो उसको गवर्नमेंट थर्टी उसको सब्सिडी के स्वरूप में गवर्नमेंट में सपोर्ट कर रही है रिनोबल एनर्जी आने वाले अपने फ्यूचर की ओर जब देखेंगे कहीं पेट्रोल और डीजल टू के बाद वो पेट्रोल डीजल के जो गल्प कंट्री में जो स्टॉक है वो खत्म होने वाला है तो फ्यूचर को देखते हुए इस इंडस्ट्री में बहुत हमें देश को और पूरे वर्ल्ड को एक नया टेक्नोलॉजी यहाँ पर लेकर जाने की कोशिश हमारी है और यहाँ पर जो नई टेक्नोलॉजी आ रही है उस टेक्नोलॉजी का सभी लोग यहाँ पर उसका फायदा उठाए ये मैं सबको गिनती करता हूँ और इस एग्जीबिशन को सरद सूरत गुजरात चेम्बर्स ऑफ तो द कॉमर्स इंडस्ट्री ने सपोर्ट किया है सूरत रेन्यूबल एनर्जी एसोसिएशन हमारे साथ जुड़े हुए और काफ़ी लोग यहाँ पर जुड़े हुए और इस एग्जीबिशन का जो उद्घाटन हितेन कुमार सर जो गुजराती एक्टर है आ, और प्रेसिडेंट विजय मालाव्या सर इन लोगों ने अपना महत्वपूर्ण टाइम इनोगेशन में दिया उन लोगों का मैं हमारे संगठन की ओर से बहुत बहुत धन्यवाद करता हूँ

તેમાં પંચાવન સ્ટોલ્સ રાખવામાં આવ્યા છે રિન્યુએબલ એનર્જી એક પ્રકારનું એવું છે કે નરેન્દ્રભાઈ મોદી આજે સત્તર તારીખે એમનો જન્મદિવસ છે તો સત્તર અઢાર નો ઓગણીસ અમદાવાદમાં એક મોટું એક્ઝિબિશન થવા જઈ રહ્યો છે રિન્યુએબલ એનર્જીનું અને ઘણું પ્રોત્સાહન મોદી સાહેબ એમ જ કહે છે કે ભાઈ ટુ ઝીરો ફોર સેવન વિકસિત ભારતમાં આપણે કેવી રીતે ગ્રીન એનર્જી તરફ જઈ શકીએ અને ગ્રીન એનર્જીનો કેવી રીતે લાભ લઈ શકીએ માટે આ જે એક્ઝિબિશન છે તે ઘણા ઇન્ડસ્ટ્રીને પ્રમોટ કરતું પંચાવન સ્ટોલ્સ છે અને સાહેબે કીધું તે હિસાબે પર્યાવરણને ફાયદોકારક છે અને આવનારી પેઢીને ખાસ આવનારી પેઢી માટે આ એક્ઝિબિશન આવા દરેક પ્રકારના રીડિયો એક્ઝિબિશનો લોકોને ફાયદાકારક રહેશે પર્યાવરણ બચી શકશે અને ખાસ તો જે પાવરની શોર્ટેજ ઊભી થાય છે તેમાં આપણે આમાં ઘણો મોટો હિસ્સો આપી શકીશું અત્યારે એવું હોય છે કે જેટલું તમારું કન્જમ્શન હોય છે ને જેટલું પ્રોડક્શન હોય છે એમાં ફક્ત પાસઠ ટકા જ તમે ક્રેડિટ લઈ શકો છો એટલે અમારી કોશિશ એવી છે કે આજે પાંચ હજાર યુનિટનું તમારું રોજનું કન્ઝમ્પશન છે તો તમે પાંચ હજાર યુનિટ સુધી એને તમે કરી શકો અને ગ્રાઉન્ડ માઉન્ટ માઉન્ટેડ સોલાર અને રૂફટોપ સોલાર આજે ગ્રાઉન્ડ માઉન્ટ માઉન્ટેડ સોલારનો ક્રેઝ છે કે આજે ઇન્ડસ્ટ્રી અહીં છે ને બસો કિલોમીટર દૂર તમે ગ્રાઉન્ડ માઉન્ટેડ નાખો છો સોલાર તો એની ગ્રીડમાં એ પાવર સપ્લાય કરે ને તમે અહીંયા સુરતમાં એની ક્રેડિટ લઈ શકો એટલે ઇન્ડસ્ટ્રીને બી ફાયદો થઈ શકશે ઇન્ડસ્ટ્રીની કોસ્ટિંગ નીચે આવી શકશે વૈશ્વિક બજારમાં ભારત ટકી શકશે અને જે આપણી ત્રણ નંબરની ઇકોનોમી જવા થઈ રહી છે અને ફાઈવ ટ્રિલિયન ઇકોનોમીનું આપણું જે થવા જઈ રહી છે અને જે વન ટ્રિલિયન ઇકોનોમીનું એક્સપોર્ટ તે આ રિન્યુએબલ એનર્જી બહુ મોટો એમાં સેક્ટરનો એનો બહુ મોટો ભાગ ભસાવશે અને વૈશ્વિક બજારમાં આપણે ટકી રહેવાનું બહુ મોટું માધ્યમ રહેશે જી સર જી સર આજે એક્ઝિબિશનમાં આવી રહ્યા છો બહુ મજાની વાત છે અહીંયા આવ્યા પછી મને મને મેવાડા ઇન્ફોર્મેશન આપી કે ઓલ ઓવર ઇન્ડિયામાં આ સૌથી મોટું સેન્ટર છે જ્યાં આ પ્રકારના એક્ઝિબિશન્સ આપણે કેટલા વર્ષોથી દરેક દરેક બિઝનેસને સાંકળતા દરેક દરેક એક્ઝિબિશન્સ અહીંયા આપણે કરતા રહ્યા છે બહુ ગૌરવની વાત છે મારા માટે તો પહેલો અનુભવ છે કારણ કે ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ ની વચ્ચે એટલે બીજા મારી ઇન્ડસ્ટ્રી સિવાય બહુ ઓછી ઇન્ડસ્ટ્રીની સાથે હું સંકળાયેલો હોઉ છું પણ થોડા વખતથી ઓપરેરા એનર્જીની સાથે સંકળાયો છું એમના વિચારોની સાથે હું સમજ છું એ લોકોને સાથે મળીને કરવાના પ્રયત્ન કરી રહ્યો છું કામ કરવાના જે લોકો સુધી આપણે જે એનર્જીને બહુ સરળતાથી લાવી શકીએ હવે રિન્યુએબલ એનર્જી વિશે આપણે લોકોને વધારે જાગૃત કરવા ખૂબ જરૂરી મને લાગી રહ્યા છે એ કારણ હું આ મુમેન્ટમાં જોડાયો છું અને મને લાગે છે કે આ પ્રકારના ફંક્શન્સની સાથે આપણે વધુમાં વધુ લોકો સુધી પહોંચવાના આ વિચારની સાથે પ્રયત્ન કરીશું આ પ્લાન્ટથી લોકોને કારણ કે તમારા પર્યાવરણને બચાવવું હોય તમારે તમારી પૃથ્વીને બચાવવી હોય પોલ્યુશન્સની બાબતમાં આપણે ચિંતા જે કરીએ છીએ એમાં આ સૌથી વધારે સારામાં સારો વિકલ્પ છે કે જેની અંદર ઝીરો પોલ્યુશનની સાથે આપણે બહુ સુંદર મજાની એનર્જી લોકોને આપી શકીએ એમ છે અને અલ્ટિમેટલી તો તમારા મારા માટે કે આપણી આવનારી પેઢી માટે સૌથી વધારે ઉત્તમ કામ થઈ રહ્યું છે અને આવનારું ભવિષ્ય મને દસેક વર્ષ પછીનું આ જ લાગી રહ્યું છે કે ગુજરાતમાં સૌથી વધારે આપણે સોલારથી લઈને આપણી જેટલી પણ આ બધી બીજી બધી શક્તિઓ છે એનો ઉપયોગ આપણે ઘર ઘર સુધી લઈ જઈ શકીશું રિન્યુએબલ એનર્જીના નામ